ગઢડા શહેરમાં એમ એમ હાઇસ્કુલ ચોકડી ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માળા અને કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ગઢડા શહેરમાં માળા અને કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા આ જહેમત ઉઠાવવામાં આવી હતી. આ અંગે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાના આગેવાન જયેશભાઈ રાજ્યગુરુએ જણાવ્યું કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા છેલ્લા દસ વર્ષથી વિવિધ સેવાલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. દર વર્ષે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે પક્ષીના કુંડા, માળા અને ચબૂતરાનું વિતરણ રાહત દરે કરવામાં આવે છે. આ વર્ષે પણ આ કામગીરી કરવામાં આવી છે.
આપનો પરિચય?
મારું નામ જયેશ રાજ્યગુરુ છે. હું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાનો પ્રમુખ છું. જાયન્ટ્સ ગ્રુપ, હા, બોલો.
જાયન્ટ્સ ગ્રુપ દ્વારા ચકલીના માળા તેમજ કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા છેલ્લા દસ વર્ષથી ગઢડા શહેરમાં સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સેવાઓ કરે છે અને અમે દર વર્ષે ઉનાળામાં આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જાયન્ટ્સ ગ્રુપના લોક જાયન્ટ્સ ગ્રુપના દ્વારા બધા લોકોને જેને જોઈએ તેને અમે પક્ષીના કુંડા, પક્ષીના માળા અને ચબૂતરાનું રાહત દરે વિતરણ કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમ અમે છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ. જાયન્ટ્સ ગ્રુપ કાયમ આ નગરજનો માટે અને આવા કાર્ય કરવા માટે ઉત્સુક છે.